હઝરત મોહમ્મદ પૈગબર સાહેબના જન્મદિનને લઈને દર વર્ષે સમગ્ર દુનિયામાં જુલુસ કાઢવામાં આવે છે તો સુરતમાં પણ મુસ્લિમોએ પૈગમ્બર સાહેબના જન્મદિનની ભવ્ય ઉજવણી કરી હતી મુસ્લિમ વિસ્તારો લાઇટિંગથી સજાવાયા હતા સાથે મસ્જિદોમાં ન્યાઝનું પણ નાના નાના બાળકોને વિતરણ કરાયો હતું ઈદે મિલાદનો જુલુસ સોમવારે સવારે નીકળ્યો હતો સિર તનબી કમિટી અને ઈદે નબી કમિટી દ્વારા

આપ અહીંયા જોઈ રહ્યા છો આજે ઈદે ઈદ નબીનો બહુ મોટો દિવસ વિશ્વ આખામાં ઉજવતો વિશ્વ આખામાં મનાવાતો આ તહેવાર મુસ્લિમ સમાજનો જેમાં આજે સુરત ખાતે જે રીતે નિર્ણય લેવાયો તો બંને કમિટી તરફથી એ રીતે શહેરના કોટ વિસ્તાર હોય કે શહેરના જે કંઈક પણ આસપાસના વિસ્તાર હોય અડાયાણ હોય કે ઉદના ભેસ્તાન હોય કે લિંબાયત હોય તમામે તમામ વિસ્તારની અંદર સમાજના લોકો દ્વારા ઈદે નબી જુલુસ હજરત મોહમ્મદ સલ્લાહ વસલમ પેગમ્બર સાહેબના જન્મદિવસ તરીકે ઉજવવામાં આવ્યું છે અને જે તે વિસ્તારોની અંદર નાના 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 જુલુસ મારફત જે તે વિસ્તારમાં જુલૂસ ફર્યા છે હાલ જ ઉધના અને હરિનગર વિસ્તારની અંદર જુલુસ પૂર્ણ થયું છે તેમજ લિંબાયતની અંદર પણ હવે સ્ટાર્ટ થઈને રસ્તામાં છે અત્યારે બે વાગ્યા છે અઢી વાગ્યા છે અઢી વાગ્યાના સમયમાં શહેરના અડધા વિસ્તારની અંદર જુલુસો પોતપોતાના વિસ્તારમાં પૂર્ણ થઈ ગયા છે અહીંયા પણ કાદરશા નાળ કાદરશા ટ્રસ્ટ વેલફેર ટ્રસ્ટ તરફથી અહીંયા ઓર્ગેનાઇઝ થયું છે તમામે તમામ પૂર્ણ અહીંયા જુલુસ સ્થળમાં જ વિસ્તારમાં ફરીને પૂર્ણ થશે કે પ્રકારે લોકોનો સહયોગ પોલીસ વિભાગનો કે પ્રકારે તમને સહયોગ પોલીસ વિભાગ સતર્ક છેલ્લા શહેરની અંદર કોમી એકતામાં અને સંયમથી અને આ ભાઈચારાથી આ જુલુસ પૂર્ણ થાય સ્ટાર્ટ થાય એ માટેના એમના પ્રયત્ન રહ્યા છે અને એમની મહેનત આલા ગ્રાન્ડ છે તમામે તમામ પોલીસ ડિપાર્ટમેન્ટના આઈપીએસથી લઈને નાના કોન્સ્ટેબલ સુધી આગેવાનો જોડે અને લોકોની જોડે સંપર્કમાં રહ્યા છે અને એમણે આજે બંદોબસ્ત બી એવો ગોઠવ્યો છે કે જરા પણ કોઈને તકલીફ નહીં પડે જુલુસ સારી રીતે ચાલી રહ્યું છે જુલુસ સારી રીતે પૂર્ણ થઈ રહ્યું છે